કતારગામમાં સફાઈ કર્મીઓ અને સ્થાનિક વચ્ચે માથાકૂટ થતા આ બાબતે એસએમસી કમિશનરને આવેદનપત્ર આપી યોગ્ય ન્યાયની માંગ કરી છે. સુરતના કતારગામ વિસ્તારની ગોવિંદનગર સોસાયટી ખાતે સફાઈ કામદારો અને સ્થાનિક વચ્ચે બબાલ થઈ હોવાની ઘટના સામે આવી છે. સફાઈ કરવા ગયેલા કર્મચારીઓએ આક્ષેપ કર્યા છે કે સ્થાનિક દ્વારા તેમની સાથે ગેરવર્તન કરવામાં આવ્યું છે, તેમજ જાતિ વિશે અપશબ્દો પણ કહેવામાં આવ્યા છે. આ ઘટના બાદ સફાઈ કર્મચારીઓએ સુરત મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી યોગ્ય ન્યાયની માંગ કરી છે અને સાથે જ સ્થાનિક વિરુદ્ધ સફાઈ કર્મીઓએ પોલીસ ફરિયાદ પણ નોંધાવી છે.
આપનું નામ?
મારું નામ ધનજીભાઈ વિરાસ છે. અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ એ સુરતના અમે પ્રતિનિધિઓ છીએ.
શું ઘટના ઘટી હતી અને કઈ પ્રકારે આપણું આવેદન?
ગતરોજ સુરત કતારગામ ઝોનની ગોવિંદનગર સોસાયટીના વર્ગ ચારના સફાઈ કામદારો અને ત્યાંના અધિકારીઓ, એસએસઆઈ અને એસએસઆઈ લોકો, એ લોકો સફાઈની કામગીરી રોડ પર કરાવડાવી રહ્યા હતા, ત્યારે એક નિલેશ ગાબાણી નિલેશ ગાબાણી નામના ભાઈ આવ્યા અને એ કહે કે ભાઈ, આ ખાડો તમે જે છે પહેલા એ પૂરો રોડ પરના અને પછી તમે સફાઈની કામગીરી કરો. અને સૌથી મોટી વાત તો એ છે કે તમે આ ઝાડુ મારવાવાળા નીચી જાતિના લોકો અમારી સોસાયટીમાં આવ્યા કેમ? અમારા રોડથી તમારે અમારી સોસાયટીમાં આવવાનું નથી. એટલે અમે લોકોએ બધા એ લોકોને એને રોક્યો કે ભાઈ, અમારે કામ કરવાનું છે ને અમારે ખાડા પૂરવાની કામગીરી નથી, એના માટે તમારે જે કહેવું હોય તે તમે જે તે અધિકારીઓને બીજાને વાત કરો, અમારું કામ સફાઈની કામગીરી છે. એવામાં એ ભાઈ ઉશ્કેરાઈ ગયા. ત્યાં એમના બીજા ચાર પાંચ માણસો આવ્યા, એ લોકો ગાળા ગાળી કરવા માંડ્યા. અમારા અધિકારીને પકડીને એને ચાર પાંચ તમાચા મારી દીધા, બહેનોને ગાળો આપવા માંડ્યા અને બહેનોની સાથે ખૂબ ખરાબ વર્તન એમણે કર્યું છે કે તમે નીચી જાતિના છો, અમારાથી તો દૂર રહો, પહેલા તો અમે અભડાઈ જઈએ. આવી વાત, આવી ગંભીર આવી ઘટના કતારગામથી માંડીને સુરતમાં અનેકવાર ઘટતી રહી છે અને દર વખતે અમે વખોડીએ છીએ. આ વખતે આ વિષય અમે માન્ય કમિશનરથી માંડીને ઉપરના માન્ય મુખ્યમંત્રી શ્રી સુધી અમારો અવાજ લઈ જવાના છે કે વારંવાર ચોથા વર્ગના કર્મચારીઓ જેઓ સુરતને સફાઈની અંદર પ્રથમ ક્રમ અપાવતા હોય એવા કર્મચારીઓને આજે રક્ષણની જરૂર પડતી હોય ત્યારે માન્ય કમિશનરશ્રી આમાં ચોક્કસ ધ્યાન આપે અને જે અધિકારીઓને, અમારા જે અધિકારીઓ છે જેઓ અમારી જવાબદારીમાં છે, એ લોકો ત્યાંથી ભાગી જાય છે અને આ સમગ્ર મામલો અમારે પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદી લખાવી થતી હોય ત્યારે અમારા અધિકારીઓ તરફથી પણ અમને સપોર્ટ આપવામાં આવે અને સામે જે આરોપી છે એની પર કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે અને એના માટે અમે લોકો આજે માન્ય કમિશનરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે.